બનાસકાંઠાના થરાદના શોપિંગ સેન્ટરમાં ઘૂસી જંગલી નીલગાય. નીલગાય દુકાનમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો. દુકાનની બહાર તોડફોડ કરી. નીલગાય ઘૂસી જતા નાસભાગ મચી ગઈ હતી. વેપારીઓએ નીલગાયને કાઢવાના ઘણા પ્રયાસ પણ કર્યા. નીલગાયના તોફાનનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તો અમે આપને આ Banaskatha થરાદના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં નીલગાય બજારમાં ઘૂસી ગઈ હતી અને એક દુકાનમાં પણ ઘૂસી ગઈ હતી. શોપિંગ સેન્ટરમાં ઘૂસી જતા નાસભાગ મચી ગઈ હતી અને આ વિડીયો પણ ઉતારી લેવામાં આવ્યો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે કેવી રીતે નીલગાય એ દુકાનમાં ઘૂસવાનો પ્રયત્ન કરી રહી છે અને સામે વેપારીઓ પ્રતિકાર કરી રહ્યા છે. તો આ શોપિંગ સેન્ટરના અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. વિડીયો ઉતારી લેવામાં આવ્યો કે કેવી રીતે નીલગાયે તોફાન મચાવ્યું હતું અને આસપાસ એક ભયનો માહોલ પણ ઉભો થયો હતો. તો Banaskatha થરાદના દ્રશ્યો, જ્યાં નીલગાય શોપિંગ સેન્ટરમાં ઘૂસવાનો પ્રયત્ન કરી રહી હતી અને નીલગાયના તોફાનનો આ વિડીયો પણ વાયરલ થયો છે. તો Banaskatha થરાદના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં દુકાનમાં ઘૂસવાનો આ નીલગાયે પ્રયાસ કર્યો હતો. સોશિયલ મીડિયા ઉપર પણ આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને કેટલીક દુકાનોમાં ઘૂસવામાં એને સફળતા પણ મળી હોય તેવા પણ દ્રશ્યો એ મોબાઈલમાં કેદ કરવામાં આવ્યા અને ક્યાં ઘૂસવાનો પ્રયત્ન કરી રહ્યા હતા ત્યારે એક દુકાનદાર પર હુમલો પણ કરવામાં આવ્યો. એ સ્પષ્ટપણે આ દ્રશ્યમાં જોઈ શકાય છે. એક દુકાનમાં ઘૂસવાનો પ્રયત્ન કરી રહી હતી પણ શટર અડધું બંધ કરી દેતા એ ત્યાં અંદર પ્રવેશી ન શકે. આજ મુદ્દે સંવાદદાતા રોહિત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રોહિત, થરાદના એક શોપિંગ સેન્ટરમાં નીલગાય ઘૂસી અને એક ભયનો માહોલ પણ ઉભો થયો હતો. વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. રોહિત.
જી અંકુર, ચોક્કસથી વાત કરવામાં આવે તો આ જે ઘટના છે તે થરાદની ઘટના છે. જે ઘટનામાં વાત કરીએ તો જે tharad એપીએમસી માર્કેટ યાર્ડ આવેલું છે ને તેની બાજુમાં જે શોપિંગ સેન્ટર આવેલું છે ત્યાં નીલગાય હતી, તે દુકાનો ઉપર ઘસી આવી હતી અને જ્યારે નીલગાય દુકાનોમાં અપરાધ જે આતંક મચાવ્યો હતો તેના કારણે વેપારીઓમાં પણ ભય જોવા મળ્યો રહ્યો હતો. બીજી તરફ કહી શકાય કે ગાયે જે પ્રમાણે ત્યાં જે દુકાનો ઉપર જે કહી શકાય કે જે તમામ વસ્તુઓ ઉછાળવાની શરૂઆત કરી હતી તેને લઈ વેપારીઓમાં પણ નાસભાગ થવા માંડી હતી. એટલે કે જે બાદ તમામ જે વેપારીઓ હતો તે નીલગાયને ત્યાંથી ભગાડતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જી અંકુર.
જી બિલકુલ રોહિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.